નમસ્તે ફ્રેન્ડ્સ, Meeta's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ફરાળમાં ખાઈ શકાય તેવા ટેસ્ટફુલ અને ફ્લેવરફુલ બફ વડા. તો ચાલો આપણે શરૂ કરીએ. બફ વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે અંદરનું સ્ટફિંગ બનાવશું. તેના માટે મેં આ માંડવીના દાણાને શેકી અને એનો અધકચરો ભૂકો કરી લીધો છે. આ છે લીલું નાળિયેર, તે નાખશું આપણે એક નાની વાટકી જેટલું. તમારી પાસે જો લીલું ન હોય તો તમે સૂકું નાળિયેર આવે છે જાડું, તે પણ લઈ શકો છો. હવે તેમાં નાખશું બારીક સમારેલા કાજુ કિશમિશ. આ સ્ટફિંગ ખાટું ને મીઠું હોય છે, એટલા માટે આપણે એમાં નાખશું અડધી ચમચી દળેલી સાકર, અડધી ચમચી આમચૂર પાવડર, 5 ચમચી શેકેલા જીરાનો પાવડર, 5 ચમચી કાળા મરીનો પાવડર અને સ્વાદ મુજબ સિંધવ મીઠું, એક નાની ચમચી ગરમ મસાલા પાવડર. જો તમે ફરાળમાં ગરમ મસાલો ન ખાતા હોય તો અવોઇડ પણ કરી શકો. હવે તેમાં નાખશું આપણે અડધું નંગ બાફેલું બટેટું. તેને આપણે ચીઝની છીણીથી ખમણીને નાખવાનું છે, જેથી આ સ્ટફિંગમાં બાઇન્ડિંગ આવી જાય. તીખાસ માટે આપણે એક નંગ તીખી લીલી મરચી બારીક સમારીને નાખશું. હવે આપણે આ સ્ટફિંગને હાથેથી મિક્સ કરી લેવાનું છે. આપણું આ સ્ટફિંગ બરાબર મિક્સ થઈ ગયું છે. મિક્સ થઈ જાય પછી તમારે એકવાર ટેસ્ટ કરી લેવો. જો ગળાશ કે ખટાશ ઓછી લાગે તો આમચૂર પાવડર અથવા દળેલી સાકર તમે નાખી શકો છો. હવે આપણે આના નાના નાના બોલ્સ વાળી લેશું. આ રીતે વાળી લેશું. હવે આપણે ઉપરના સ્ટફિંગ માટે બાફેલા બટેટાને ખમણી લેશું. બટેટા છીણાઈ ગયા છે. હવે તેની અંદર પણ આપણે એક લીલી મરચી બારીક સમારીને નાખશું. અડધી ચમચી દળેલી સાકર, અડધી ચમચી આમચૂર પાવડર, શેકેલા જીરાનો પાવડર, મરી પાવડર અને સ્વાદ મુજબ સિંધવ મીઠું. હવે આની અંદર આપણે બાઇન્ડિંગ માટે સિંગોડાનો લોટ નાખશું.
ચમચી નાખ્યો છે, જરૂર લાગશે તો આપણે ફરીથી થોડોક નાખશું. હવે આ બધી વસ્તુ મિક્સ કરી દઈએ. આ રીતનું આપણે ઉપરનું સ્ટફિંગ બનાવશું. હવે આની હારે આપણે બનાવવા માટે ઉપરનું કોટિંગ એકદમ ક્રિસ્પી કરવા માટે એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ છે, તેને આપણે બનાવી લેશું. આ આપણે બટેટાની વેફર્સ છે, જે આપણે આખું વરસ માટે સૂકવીને બનાવતા હોઈએ છીએ, તે આપણે લઈ લેશું. મિક્સર જારમાં એનો બારીક ભૂકો કરી લેવાનો છે. આ રીતે બારીક પાવડર કરીને પ્લેટમાં કાઢી લેશું. હવે આપણી બધી જ વસ્તુ તૈયાર છે. હવે આપણે બફ વડાના વડા વાળી લઈએ. ઉપરનું આઉટર લેયરનું આપણે જે સ્ટફિંગ બનાવ્યું બટેટાનું, તે હાથમાં લેશું. ગોળો હાથેથી વાળી આ રીતે થેપી અને વચ્ચે આપણે તેનું સ્ટફિંગ મૂકી દઈશું. હાથને થોડો તેલવાળો કરી લેવો. હવે આપણે જે વેફર્સનો ભૂક્કો બનાવ્યો છે તેમાં આને રગદોળી દેવું. આ રીતે આપણે બધા ગોળા વાળી લેશું. આપણા બફ વડા બધા વળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને ગરમ તેલમાં તળી લઈએ. તેલમાં નાખ્યા પછી આપણે તરત તેને ટર્ન નથી કરવાના, થોડી વાર ક્રિસ્પી થાય એક સાઈડ ઉપર પછી જ એને આપણે ફેરવશું. હવે આપણે તેને ફેરવી દઈશું. હવે બફવડા તળાઈ ગયા છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન કરવાના છે અને તેને કાઢી લેશું આપણે. તો તૈયાર છે આપણા ટેસ્ટી એકદમ બફવડા, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.